હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં થઈ છો બધાને જય માતાજી, હર હર મહાદેવ. નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. અને અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે સવારનો કાંઈક નજારો મિત્રો આ ટાઈપનો છે. જો મસ્તનું શાંત વાતાવરણ છે જો, ને મસ્ત મજાનું આપણે ભેંસ્યું ખાઈ રહ્યું છે, બહુ મસ્તીનું વાતાવરણ છે. જો આ આપણી દ્રાક્ષ, દ્રાક્ષનો ફાલ હવે ટૂંક સમયમાં આવી જવાનો છે. ને આ આપણા મિત્રો સેતુડા છે, જો મસ્ત મજાના પાકી ગયા છે. ને જો આ મસ્ત મજાના મિત્રો લીંબુડી છે. તો આવું બધું કામકાજ ચાલી રહ્યું છે. ને અમારા ટપુભાઈને તમને બતાવું ને, ટપુભાઈને મેં બતાવ્યા મિત્રો, ટપુભાઈને બતાવું ને તો જો અમારા ટપુભાઈ અત્યારે દૂધ બૂધ પી લીધું છે. કા ટપુભાઈ ભેગા કેમ? ટપુભાઈ ભેગા કેમ? જો મિત્રો આ અમારા ટપુભાઈ છે. અમારી બેન જો મિત્રો કંઈક કામ અત્યારમાં કરે છે, ચા બનાવે છે મિત્રો. તો તમારે ચા પીવું હોય તો આવો મિત્રો. હવે અમારા આગળ ચા પાકી જાય તો ચા પાકે છે તો અમે ચા પણ પી લઈ ને બટનનો પણ મિત્રો નાસ્તો કરવાનો છે.
અને બટનનો પણ નાસ્તો કરવાનો છે.
તો હવે અમે નાસ્તો કરી લઈએ પછી પાછા આપણે મળીશું. તો મિત્રો અત્યારે આપણે તો મસ્ત મસ્તની મજાની રસોઈ બની ગઈ છે. જો દાળ ભાત, દહીં, શાક ને જો બધા જમવા મળ્યા છે મિત્રો.
મીડિયા નો ઉતારતો.
જો મિત્રો મારા કેમ ખાઈ ખાલી તમે એકવાર જુઓ. જો તમને મોઢું નહીં બતાવે, એને થોડીક લાગે છે શરમ. ને આ જો મિત્રો કેમ ખાય જો. તો મિત્રો આપણે થોડુંક જમી લઈએ, હવે જમીને પાછા મળીશું.
Three hours later.
તો ફાઇનલી મિત્રો હવે આપણે જમી કારવીન ફ્રેશ થઈ ગયા છીએ. ને અત્યારે જો તમે મિત્રો જોઈએ કો મારા મમ્મી કરે છે ઘી ઊનું. શું કરો મમ્મી?
ઘી ઊનું કરું.
જો મિત્રો મારા મમ્મી અત્યારે ઘી ઊનું કરે છે. તમારે કોઈને જો ઘી લેવું હોય તો ફટાફટ આપણી ચેનલને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ. તો આપણે તમને મિત્રો સસ્તા ભાવમાં ઘી આપ્યું. તો અત્યારે અમે બનીને છીએ ઘી ફટાફટ, પછી પાછા આપણે મળીશું.
તો મિત્રો, હવે અત્યાર પછી આપણે અહીંથી હોમ ટૂરનો વિડીયો બનાવીને જ છીએ, એટલે કે home tour, એટલે કે આજમાં હું તમને મારું ઘર બતાવવાનું છું વીસ લાખનું. તો ચાલો, તો જોઈએ કે આ છે આપણું home tour, વીસ લાખનું મકાન. જો આ બહારની સાઈડ હજી પ્લાસ્ટર બાકી છે. તો મિત્રો, વીસ લાખ રૂપિયાનું રોકાણ કરી નાખ્યું છે આપણા હોમ ટૂરમાં. તો કેવો છે આપણો home tour? અંદર જવાનું છે હજી. તો જો આવી રીતે આપણો કંઈક હોમ ટૂરનો બહારથી નજારો છે મિત્રો, જોઈ શકો તમે. તો ચાલો, અંદરનો હવે હોમ ટૂરનો નજારો બતાવું. તો અહીંયા તો થોડીક ઝાડ નાખેલી છે, એનું કારણ છે કે જનાવરની બીક છે મિત્રો, એના કારણે આપણે થોડીક હોમ ટૂરમાં ઝાડ નાખેલી છે. તો આવી ગયા છે મિત્રો આપણા હોમ સ્ટોરની અંદર અત્યારે. જો તો અત્યારે અંદર હીરાવ બિરાવ ભરીને આવી રીતે આપણો હોમ સ્ટોરને બગાડી નાખ્યો છે. તો ચાલો જઈએ અંદર હવે હોમ સ્ટોરની માલપા કઈ કઈ વસ્તુ છે. તો હોમ સ્ટોરની માલપા આવી ગયા છે મિત્રો. આ છે આપણા મમ્મીજીનો કબાટ. અહીંયા જો બારી, આ ઉપર માળી, જો ફરતી માળી હો આપણા હોમ સ્ટોર, કેમ કે વીસ લાખનો home tour. ને આ સાઈડનો કબાટ, અહીંયા પણ કબાટ છે. તો ને આ છે આપણા ફાઈબરના બારણા. તો આ છે આપણા પહેલા મકાનનો home tour. તો ચાલો બીજા મકાનનો home tour ખોલવું, એમાં શું ભર્યું મને પણ નથી ખબર, તો એ તમને બતાવવું. તો આવી ગયા હી મિત્રો આપણા બીજા હોમ ટૂરની માલપા. ને એની માલપા જો આવો કંઈક નજારો છે, કેમ કે નીરવ ભરેલો છે એટલે આવો નજારો જોવા મળશે. તો દઈ દીધું બારણું. ને આ છે આપણો બહાર જો બંખો બંખો ગિલપ બિલપ ને. તો ચાલો હવે બતાવું બે લાખ વાળું home tour બીજું. તો ચાલો જઈ ના આવે. તો મિત્રો, આ છે આપણું બે લાખનો home tour, તમે જોઈ શકો જો. તો ચાલો જઈએ આપણે આ બે લાખના હોમ સ્ટોરની માલપા, કેવો છે અંદરનો નજારો બતાવું. તો જો મિત્રો, આ બે લાખના હોમ સ્ટોરનો નજારો કંઈક આ ટાઈપનો છે. ને ઓલો home tour તો મિત્રો વીસ લાખનો, જો આ બે લાખનો home tour જો આવો છે. અંદરનું બધું બતાવું તો જો મિત્રો, અંદર નળિયા તૂટી ગયા, આ બધું આવું છે. આ છે બે લાખનો home tour. તો આ એટલો આપણો home tour. તો તમને કેવો લાગ્યો વિડીયો જરા કોમેન્ટ કરી દેજો. જો મારો home tour વાળો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આવનાર બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા.